નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ગણપતિ મહોત્સવની ભારતભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે રાજુલા શહેરમાં પણ ગણપતિ મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આજે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજુલા શહેર સહિત આસપાસના ગ્રામ્યના વિવિધ ગણપતિ મહોત્સવ મંડળને 65 જેટલી ગણપતિ બાપાની મૂર્તિઓ વિતરણ કરવામાં આવી. રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે આ ગણપતિ બાપાની સુંદર મૂર્તિઓ વિતરણ કરવામાં આવી હતી. રાજુલા તાલુકા ગણેશ ઉત્સવ નિમિત્તે વિવિધ ગામડે તથા શહેરમાં થતા ગણેશ ઉત્સવ માટે દાતાશ્રી હીરાભાઈ સોલંકી દ્વારા 65થી વધારે મંડળોને સુંદર મૂર્તિઓ માર્કેટિંગ યાર્ડ ખાતે આપવામાં આવી હતી, જેમાં સમૂહમાં આરતી પૂજન કરીને ગણપતિ બાપાની મૂર્તિઓ વિતરણ કરવામાં આવી હતી. બીજેપી કાર્યકરો તથા આગેવાનોની હાજરીમાં આ ગણપતિ બાપાની મૂર્તિઓ વિતરણ કરવામાં આવી હતી, જેમાં રાજુલા, ડેડાણ, કડિયાળી સંખ્યાબંધ મંડળ કાર્યકરો મૂર્તિ લેવા જોડાયા હતા. ઢોલ નગારાના તાલ સાથે મૂર્તિઓનું વિતરણ કરાયું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.